તાજેતરમાં અમદાવાદ ખાતે બનેલ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં દિવંગતના પરિવાર સાથે રહી અગ્નિ સંસ્કાર સમયે દુઃખમાં સહભાગી બનતી માનકુવા પોલીસ. આજથી 16 દિવસ અગાઉ અમદાવાદ ખાતે બનેલ દુઃખદ પ્લેન ક્રેશ અકસ્માતના હતભાગી સ્વર્ગસ્થ અનિલ લાલજી ખીમાણી, રહેવાસી દહીસરા, તાલુકો ભુજવાડાના ડીએનએ મેચ થઈ જતા આજરોજ તેઓનો મૃતદેહ દહીસરા ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં કલેક્ટર શ્રી આનંદ પટેલ, કચ્છ ભુજ તથા શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ ચુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓની સૂચનાથી તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓના માર્ગદર્શન હેઠળ જિલ્લા પ્રશાસન તરફથી મામલતદાર શ્રી એ.એન. શર્મા સાહેબ તેઓની ટીમ સાથે તથા માનકુવા પોલીસ સ્ટેશનના in charge police inspector Shri PP. Gohil સાહેબ સ્ટાફ સહિત આજરોજ દહીસરા, તાલુકો ભુજ ખાતે દિવંગતના અંતિમ યાત્રા તથા અંતિમ સંસ્કારની વિધિ દરમિયાન હાજર રહી વ્યવસ્થા જાળવેલ હતી અને પરિવાર ઉપર આવી પડેલ દુઃખદમાં સહભાગી બની પરિવારને સાંત્વના પૂરી પાડી હતી અને સ્વર્ગસ્થ અનિલ લાલજી ખીમાણીનો નશ્વર દેહ પંચમહાભૂતમાં વિલીન થયો હતો.